નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના નવા એક વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસને લઈને જે મોટા સમાચાર સામે આવ્યા છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કે કુલ કેટલા ઉમેદવારો છે એ ગ્રાઉન્ડમાં ભાગ લેવાના છે, એમાં પુરુષ ઉમેદવારોના ગ્રાઉન્ડ કયા કયા રહેશે, મહિલા ઉમેદવારો માટે ગ્રાઉન્ડ કયા રહેશે, આ ઉપરાંત રનિંગ વખતે ગ્રાઉન્ડમાં કેટલા રાઉન્ડ દોડવાનું રહેશે અને અંદાજિત જે શારીરિક કસોટી છે એ કઈ તારીખે પૂરી થશે એ વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, જો તમે HNGU study point channel ઉપર નવા હોય અને ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. જો મિત્રો, આ આપણે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ કે જે સાઠ હજાર ઉમેદવારો છે એ માત્ર ને માત્ર પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈના ઉમેદવારો છે, એ એટલા ફોર્મ ભરાયા છે. અને આગળ વાત કરીએ તો જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈ અને એલઆરડી બંનેમાં હોય એવા કુલ ચાર લાખ અડત્રીસ હજાર જેટલા ઉમેદવારો છે અને છ લાખ જેટલા ફોર્મ માત્ર ને માત્ર લોકરક્ષક એટલે કે પોલીસ માટે ભરાયા છે. તો કુલ આમાં જોઈ શકાય એ પ્રમાણે અંદાજિત અગિયાર લાખ જેટલા ફોર્મ ભરાયેલા છે, તો એમનું ગ્રાઉન્ડ થશે. હવે આગળ આપણે વાત કરીએ કે કઈ તારીખે શારીરિક કસોટી શરૂ થશે અને કઈ તારીખે પૂરી થશે, તો આપ સૌ જાણો છો એ જ રીતે આઠ એક બે હજાર પચીસથી જે ગ્રાઉન્ડ છે એ શરૂ થવાના છે અને જે પૂર્ણ થવાની તારીખ છે એ અંદાજિત એક માર્ચ બે હજારને પચીસ રહેવાની છે. તો હવે આગળ વાત કરીએ તો કયા કયા ગ્રાઉન્ડ છે, તો અહીંયા જે પ્રથમ દર્શાવવામાં આવે છે એ પુરુષ ઉમેદવારો માટે કયા ગ્રાઉન્ડ રહેશે. તો પુરુષ ઉમેદવારો માટે જે અહીંયા દર્શાવે જૂનાગઢનું ગ્રાઉન્ડ છે, રાષ્ટ્રવીર છેલાભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય જૂનાગઢ. પછી અહીંયા અમદાવાદનું જે ગ્રાઉન્ડ છે એ રાજ્ય અનામત પોલીસ દળ જૂથ બેનું ગ્રાઉન્ડ, પછી રાજ્ય અનામત પોલીસ દળ જૂથ પાંચનું ગોધરાનું ગ્રાઉન્ડ, પછી નડિયાદનું છે, ગોંડલ છે, વાવ સુરત છે. આ જે ગ્રાઉન્ડ છે એ પુરુષ ઉમેદવારો માટે રહેશે, જેમાં ખેડા છે, મહેસાણા, હિંમતનગર, ભરૂચ, જામનગર વગેરે રહેવાના છે. હવે અહીંયા તમે જોઈ શકો છો સ્ક્રીન પર કે પુરુષ ઉમેદવારો છે એમને કુલ પાંચ હજાર મીટરની દોડ હોય છે એમના માટે. એમાં જો જે ગ્રાઉન્ડ છે એ ચારસો સોળ પોઈન્ટ છાસઠ મીટરનું હશે તો પુરુષ ઉમેદવારો એમ બાર રાઉન્ડ મારવાના રહેશે અને જે ગ્રાઉન્ડની સાઇઝ છે એ ત્રણસો ચોર્યાસી પોઈન્ટ એકસઠ મીટરની રહેશે તો એમણે કુલ તેર રાઉન્ડ મારવાના રહેશે. હવે આગળ વાત કરીએ મહિલા ઉમેદવારો માટે, તો મહિલા ઉમેદવારો છે એમને કુલ સોળસો મીટરની દોડ હોય છે અને એમણે ચારસો ચારસો મીટરના કુલ ચાર રાઉન્ડ મારવાના રહેશે. જે મહિલા ઉમેદવારો અને માજી સૈનિક છે એમના માટેના ગ્રાઉન્ડની વાત કરીએ તો એમાં ગ્રાઉન્ડ છે જેડી નગરવાળા police stadium Ahmedabad, Mavdi police headquarter Rajkot, police તાલીમ શાળાનું પરેડ ગ્રાઉન્ડ વડોદરા અને પોલીસ હેડક્વાર્ટર છે ગાંધીનગરનું જે ગ્રાઉન્ડ છે એ ચાર ગ્રાઉન્ડ છે એ મહિલા ઉમેદવારો અને માજી સૈનિક માટે ફાળવવામાં આવે છે. તો મિત્રો, આ હતી આજની આ અપડેટ અને આ જ રીતે અપડેટ મેળવવા HNGU Study Point ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you, thanks for watching.